Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ એરિયામાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, છ હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બેતાલીસ, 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 ચૌદ
મોટો કા મોટો કા બાપુ.
બેતાલીસ, પચાસ, એકાવન, આઠ, એકસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર ઉપર કોઈ એકોતેર રૂપિયા નથી ને કોઈ રવિ.
અગેલા બાપુ એ ચૌદસો ને એકોતેર રૂપિયા રવિ કરી દો.
ચૌદસો ને એકોતેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન,
પચાસ શ્યામના.
વનાળા ગામ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ.
બાવન. સાધુનું ઉનાળા.
સિત્તેર સિત્તેર એમ બોલો ને, ઉનાળા છે એમ.
હા, સાધુનું ઉનાળા.
સિત્તેર,
શબ્દો ઉપર આમાં રૂપિયા પડે, આવડતું નથી.
સિત્તેર,
હાલો રૂપિયો મારો છે તો સારું છે.
મેં જ નખાવ્યા છે.
સિત્તેર છે.
ઉતારા વાળું. અરે ઉતારા વાળું છે અડાડ્યો છું.
એકોતેર, બોતેર, તોતેર, બોતેર, બોતેર ભીલા, બોતેર રૂપિયા.
પેલા પણ જોતો ખરો તું.
હા, કિશન
બોતેર રૂપિયા કિશન નીલકંઠ.
ચૌદસો ને બોતેર રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
એક જ ભારી છે.
કયું ગામ છે?
રાજુભાઈ બચુભાઈ મેઘપર દસ ભરીને પાલ આવે, એક ભારી બાપુ આવે. હારે કયો તો હારે ને જુદું કયો તો જુદું. હાલો એ નોખું આ લઈ લ્યો. હાલો
ચૌદ ને સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી,
મને મનુભાઈ
એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, ચૌદ
મનુભાઈ મને
હાલો બાપુ, મેઘપર ગામ છે.
ચોરાસી, ચૌદ ચોરાસી,
હાલો
જોઈએ
હાલો
ચૌદ ચોરાસી છે.
રસિક છે.
એમ નહીં પણ અમારી પાસે દલાભાઈ વ્યવસ્થા છે.
પંચ્યાસી પેલા, છ્યાસી, સિત્યાસી, છ્યાસી રૂપિયા, પિચ્યાસી. અર્જુન આમ લપાઈ નું પડે.
હા પણ ના લખન નથી.
છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર, પંદરસો રૂપિયા.
ગરમી ન થાય વોટ્સએપમાં જ આવે.
પંદરસો પંદરસો પંદર થઈ
ઓલી એક ભારી લેતો.
તુલસી
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર તુલસી.
હાલો બાપા હાલો.
હાલો બાપુ હાલો.
પચાસ પચાસ એકાવન બાવન કેટલા?
પચાસ પાકા કેટલા બે હું તેર હોને સમજુ.
એકાવન થઈ ગયા. ચૌદ ને ના ના
હા, પણ ચૌદસો ને ક્યાં હવે તમારે લેવો હોય તો બોલો.
આપો હવે તમે ચૌદ સમજીને બાવન કરવો હોય તો કરો, નકર કાંઈ નહીં.
અત્યારે ચૌદ ને એકાવન. હા
કરવા પડે ને કાંઈ, હવે આટલું બધું ઓલું કર્યું છે તો કરવા પડે.
એકાવન કોને તમને બેન આપું થાય. એકાવન રૂપિયા બાવન
એ ઉભા રહ્યો ને, પણ જોવા તો દ્યો.
ત્રેપન
ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ આઠ રૂપિયા
બાસઠ ચોસઠ.
બાસઠ ત્રેસઠ ચોસઠ.
ચૌદસો ને ચોસાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
ના, એ વખતે ગયો થોડું
હાલો ભાઈ કેરાણા લઈ લ્યો.
હમણાં ઊંચું બજાર થઈ ગયું ને પછી આપણે નથી લેતા વરિયાળી.
ચૌદસો ને પચાસ
પાકા શ્યામના
અત્યારે સુપર માલના ચૌદસો રૂપિયાનો ભાવ.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ચોપન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર બાવલી એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર રૂપિયા.
હા, આવ્યું છે, સોહલિયામ છે.
હવે પેલા મેં આંગળી લઈ લીધી છે.
ભાઈ હજી તું ઉભો રહે ને. અઠ્યોતેર આવે તો અઠ્યોતેર
આ ભારી ત્રણ તમારે નો આવે બાકી સારું સારું બધું તમારું.
અઠ્યોતેર આંગળી લીધી મને ખબર હોય.
હે મારી જ હોય ને, હું વેચું છું છે ને હા દાદા, હા છૂટો ભાઈ, તું નીકળી જા.
પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર હવે જવા દે. અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા
દાદા કરો, દાદા કરો, રામ વિજય.
રામ
આવતો નહીં હોય.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર રામ વિજય જીનિંગ.
નેવું નેવું એકાણું ચૌદસો અઠાણું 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 શિવ. તો આ બોલો આના તેરસો
હાલો એક ભરી
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
તેરસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ
આમ ફોકસ કરો.
અગિયાર ભારી છે સુપર.
પાંસઠ સાઠ સાઠ
વાક્યા ગામ છે.
સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા.
સ્ટીલની લિમિટ લઈને આવ્યો દાદા.
રવિ.
લિમિટ નહીં, કોન્ફિડન્સ.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હા રાજુભાઈ,
ચૌદસો ને સિત્તેર રૂપિયા.
હાલો.
ફૂલ જવાબદારી વાળો
એ ઉતારા વાળો ઓ દાદા, ભાદર કોટડા.
આમાં તારમાં આવક તો પાંચેક હજાર
બધું આમાં આમાં તેલ નીકળે.
આઠ પચાસ
અરે તેલ નીકળે પણ હા
બજાર બધું ચૌદસો થી પાંત્રીસ.
આઠ આઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ
હા, જો
રેડી એવો છે ને.
અડસઠ
ભડકા જેવો ગ્રેડ, ભડકા જેવો ગ્રેડ ના
હા,
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સિત્તોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી ઉપર કોઈ છ્યાસી રૂપિયા.
પૈસા છે ભાઈ. નો મેલાયેલા હું હાચું કહું.
રવિ. હાલો ભાઈ, ચૌદસો ને છ્યાસી રૂપિયા.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
અગિયાર હજાર ચાર છ્યાસી લાગે.
ચૌદસો
ત્રેપન ચૌદ ને ત્રેપન પંચાવન
પંચાવન.
છપ્પન.
છપ્પન સત્તાવન અઠાવન
અઠાવન.
ભારી ઢોકરી દાદા, ભારી નબળી એટલે પાછી મોકલી દેવાની.
ગેરંટી પછી આ વાત રહી. અઠાવન
પૂછવાનું નહીં, પાછું મોકલાઈ દેજો.
હે ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર રૂપિયા નથી તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણા ઓગણએંસી કોઈ ઓગણએંસી રૂપિયા. હે એંસી એંસી રૂપિયા એકાસી
ઉતારા વાળું છે હાલ જિલ્લા.
બે પૂરા ઉતારા વાળું દાદા, બે પૂરા ઉતારા.
બ્યાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા તુલસી.
તુલસી કદી.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર તુલસી.
હા, લેનાર તુલસી લ્યો. રસિકભાઈ લેનાર.
ગેરંટી હો.
હા, લેનાર રસિકભાઈ એવું કીધું મેં.
મારે લેના ખાલી ગેરંટી આપો ને તમે.
એમાં એમાં રસિકભાઈ એક ભારી નબળી નીકળે એટલે પાછી મોકલાઈ દેજો તમ તારે. હાલો.
ચૌદ પચીસ ચૌદ પચીસ છે ભાઈ. છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ઉપર નથી કોઈ.
આ બધી ભેગી હે? ના ના,
રવિ બોલો હવે
આ હોળ ભરી.
એના ચૌદ
ચૌદસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
પાકા સિત્તેર.